mahuva તાલુકાના ભૂતેશ્વર ગામે 20,000 રોપાનું વૃક્ષારોપણ કરવામાં આવ્યું. આ વર્ષમાં વાતાવરણમાં ખૂબ જ ફેરફાર થવાથી અસહ્ય ગરમી પડી, ત્યારે અસહ્ય ગરમીને લઈ સરકાર સાથે જનતાને પણ જાગવું જરૂરી છે. વાતાવરણમાં વરસાદ અને ગરમીમાં વૃક્ષની અહેમ અને મહત્વનો ફાળો છે, ત્યારે ભાવનગર જિલ્લાના mahuva તાલુકાના ભૂતેશ્વર ગામે આજરોજ 20,000 વૃક્ષના રોપાનું વૃક્ષારોપણ કરવામાં આવ્યું. જાગો, જોડાઓ અને વૃક્ષનું જતન કરોના સૂત્રને સાકાર કરવા પોલીસ ડિપાર્ટમેન્ટ, મહેસૂલ વિભાગ, ફોરેસ્ટ વિભાગ, પંચાયત વિભાગ તથા તમામ એનજીઓ તથા ડોક્ટરશ્રીઓની ઉપસ્થિતિમાં લોકો ભાગીદારીથી ભૂતેશ્વર ગામે પ્રાથમિક શાળાની બાજુમાં 20,000 વૃક્ષોના રોપાનું વૃક્ષારોપણ કરવામાં આવેલ છે. અંદાજિત 2 હેક્ટર જમીનમાં જુદા જુદા વૃક્ષોની 58 પ્રજાતિના રોપાનું વૃક્ષારોપણ કરવામાં આવેલ છે. ઓછી જગ્યામાં વધુ ઝાડ TSMSથી tall tree, small tree, medium tree, small tree, tall tree પદ્ધતિથી 1 મીટરના અંતરે 20,000 ઝાડનું વૃક્ષારોપણ કરવામાં આવ્યું. તંત્રી જાહિદ મધરા સાથે અમીન પાયક, mahuva.
મેડમ, 2 મિનિટ મેડમ.
એ એક ઓલપા કોઈ જગ્યા જોયેલું હોય કોઈ ફોરેસ્ટમાંથી એમને ત્યાં મોકલો એટલે શું છે ત્યાં એ બધા.
હા, એ તો છે બધા નાખશે ક્યાં એવું છે.
mahuva તાલુકાના ભૂતેશ્વર ગામે આજરોજ મહેસૂલ department, police department, forest, panchayat વિભાગ, હેલ્થ ડિપાર્ટમેન્ટ, એનજીઓઝ, ડોક્ટર્સ અને સહભાગીદારીથી આશરે 2 હેક્ટર જેવી જમીનમાં 20,000 વૃક્ષોનું વૃક્ષારોપણ કરવામાં આવ્યું છે. પર્યાવરણ માટે થઈને આ એક ખૂબ સારો પ્રયત્ન કરવામાં આવ્યો છે. ખાસ કરીને અત્યારે જ્યારે સરકારશ્રી દ્વારા પણ એક પેડ માં કે નામ અભિયાન ચાલુ છે, ત્યારે પર્યાવરણના જતન માટે અને વૃક્ષારોપણ માટે આ ખૂબ સારું એક ઉદાહરણરૂપ ઇનિશિયેટિવ લેવામાં આવ્યું છે. ગરમી અને વરસાદ આ બંને માટે વૃક્ષોનું મહત્વ ખૂબ જ હોય છે, જે આપણે સૌ જાણીએ છીએ. એટલે ઘણી વખત લોકો વૃક્ષારોપણ માટે પણ વૃક્ષોથી પછી જે એમને અડચણ કે અથવા કોઈ પ્રોબ્લેમ્સ ઊભા થતા હોય એના લીધે વૃક્ષો વાવતા નથી. ખાસ કરીને આપણે જોઈએ છીએ કે સિટી એરિયામાં પણ લોકો વૃક્ષો કપાવે છે વધારે અને વૃક્ષારોપણ ઓછું થાય છે. તો આ બાબતે હું સૌને અનુરોધ કરીશ કે આપ સૌ વૃક્ષોનું જેટલું થાય એટલું જતન કરો અને આપણી આવનાર પેઢી માટે આપણે પર્યાવરણ સારું રાખી શકીએ એ માટે વૃક્ષારોપણ કરવા સૌને અનુરોધ છે.